કે મારે શક્તિ રચાવી છે તે માટે મેં પ્રગટ કર્યા છે.
દોઢ હોય દોઢ, હવા હોય તો હવા.
ભલા ભલા માતાજી.
હવા લેખે પછી મેળ હોય.
હલો, શાંતિથી વાર્તા સાંભળો.
તારે માતાજીએ એક ઉક્તિ બનાવી અને અગ્નિનો કુંડ બનાવ્યો.
જય હો જય હો.
અગ્નિનો કુંડ બનાવ્યો, બળતા બળતા એક રતિભાર રહ્યા, તારે એમનું નામ પાર્વતી પીડ્યા. પાર્વતી પીડ્યા એટલે ભોળાનાથને કહેવા લાગ્યા, અરે ચાલો ભોળાનાથ, આપણે જંગલ વચ્ચે ફરવા જઈએ. ફરતા ફરતા અઘોર જંગલમાં હાલ્યા જાય છે. તારે રાત પડી ગઈ. રાત પડે એટલે ભોળાનાથ કહેવા માંડ્યા, એ સત્ય, આપણે આયા રાતે રહી જઈએ અને સવારે આપણે જંગલમાં ફરવા જઈશું.
ભલા ભલા
બહુ સારું. આ તો સવાર પડ્યો એટલે ભોળાનાથ કહેવા માંડ્યા, એ સત્ય, હાલો આપણે ફરવા જઈએ. ફરતા ફરતા અઘોર જંગલમાં હાલ્યા જાય છે. તારે ના અમરિયા નામનો દૈત બાળકનું રૂપ લઈને સૂતો હતો.
ભલા ભલા માતાજી.
તારે પાર્વતી કહેવા લાગ્યા, હે સતી, હે ભોળાનાથ, આ પાર્વતીને ભલા, અરે આપણે આ બાળકને હારે લઈ લઈએ, તારે કે આપણો પોઠિયો સારવા છે. તારે ભોળાનાથ કહેવા લાગ્યા, હે સતી, આને હારે ન લેવાય, કારણ કે વિઘ્ન આવશે.
જય હો જય હો.
તોય સતી પાર્વતી માન્યા નહીં અને હઠ કરે અને ભમરીનું રૂપ લઈ અને ભોળાનાથની જટામાં ગરી ગયા પાર્વતી. તારે પાર્વતીજીને ભાળ્યા નહીં, ભોળાનાથે કહેવા લાગ્યા, પાર્વતી પાર્વતી. પછી પાર્વતીને એમ થયું લાય હું સામે પ્રગટ થઈ જાઉં. પ્રગટ થઈ કહેવા લાગ્યા, અરે ભોળાનાથ, કા તમને કેમ થાય છે? હું ઘણી જ નથી, તો તમને કેમ થાય? તો આ બાળકને એની માં નથી, કેટલું રડે છે, તો આપણે આ બાળકને હારે લઈ લઈએ અને આપણો પોઠિયો સારવા જશે.
જય હો મારે જય હો.
ભોળાનાથ કે બાળકને કહેવા લાગ્યા, ઉગમણો જાજે, આથમણો જાજે અને દક્ષિણા જાજે અને ઉત્તર દક્ષિણ એક દક્ષિણ દશામાં નો જઈશ. કારણ કારણ કે ના સાયલા સરોવર ભર્યું હતું, તેત્રીસ કરોડ દેવળ નાતા હતા.
જય હો, જય હો મળે, જય હો.
માતાજી. આ તો હવાર પડ્યો એટલે બાળક કહેવા માંડ્યો, અરે પિતાશ્રી લાવો હું પોટલીઓ સારી રહું. પેલા ઉગમણી દશમાં જો સારે અને હાંજ પડે એટલે ઘરે વ્યો. અરે લાય આજ આથમણી દશ જો, આથમણી દશ જો અને પોટલીઓ સારી અને હાંજે ઘરે આવતો રહ્યો. તારે એને કીધું લાય આજ ઓલી દેશમાં જવું, મારા પિતાશ્રી ના પાડે છે, દેશમાં જવું છે. હાલો જાય હાલો જાય. સવારમાં પોટલીઓ લઈ અને વેતો પડી ગયો અને સાયલા સરોવર પર ગયો. તાતો ના તેત્રીસ કરોડ દેવાળો નાતા હતા.
ભલા ભલા.
એટલે પહાડ ઉપર ચડીને ઉભો રહ્યો અને માતાજી ભાળી ગયા. ભાળી ગયા એટલે અમરિયા નામનો દૈત માતાજીના લુગડા લઈને ભાગ્યો.
હાલે હાલે હાલે.
લુગડા લઈને ભાગ્યો અને તાતો માતાજી વાહે પડે અને એવો ભાગ્યો ને કે લુગડા મૂકીને ગયો અને હાથે મોઢે તાવ ચડી ગયો. અને ઘરે જઈ અને એના પાર્વતીજીને કહેવા લાગ્યો, હે માતુશ્રી, અરે મને આજ બહુ તાવ આવ્યો છે. તારે પાર્વતી કહેવા લાગ્યા, હમણે ભોળાનાથ સમાધિમાં છે, સમાધિમાંથી ઓલા આવે એટલે તને એમની પાસે અમર ફળ અને ભક્ષ કાકણ છે એ હું અપાવું, એટલે તને તાવ જતો કઈ નો આવે.
જય હો મળે, જય હો.
આ તો ભોળાનાથ સમાધિમાંથી ઓલા થયા એટલે
હો ને હો
અરે ભોળાનાથ,
છેવટ બેઠા બેઠા કરે લુગડા.
અરે આ બાળકને બહુ તાવ આવ્યો છે, તમારી પાસે અમર ફળ અને ભક્ષ્ય કાકણ છે આ બાંધો તો આ બાળકને તાવ ઉતરી જાય અને કોઈથી બીવે નહીં અને ડરે નહીં.
તારે ભોળાનાથ કહેવા લાગ્યા, સતી વિઘન આવશે કે પાર્વતી માન્યા નહીં અને અમર ફળને ભિક્ષા ઠકણ અપાઈ દીધું. અમરિયા નામનો દૈત બીજાજી બાળકનું રૂપ લઈ અને પોઠિયો સારવા ઉપડ્યો હતો નહીં એની જગ્યાએ સાયલા સરોવર ઉપર. કારણ કાના તેત્રીસ કરોડ દિવાળો નાતા હતા. પહાડ ઉપર ચડીને ઉભો રહ્યા હતા. માતાજી પળી ગયા. અરે બેનો, ઓલો કાલે આવ્યો તો એ આજ આવે છે કે? કે ભલે આવે.
ભલા ભલા માતાજી.
આ તો માતાજી બહાર નીકળે એટલે હામો ઉભો રહ્યો. આ તો કે ભાગવાનો નથી, કારણ કે તમારી હારે હું ડબલ્યુ ઢોલ રમવાનો છે. જો તમે હારી જાઓ, હું જો હારી દઉં તો ભવ ભવનો ગુલામ બની જાઉં તમારો, અને જો તમે હારી દો તો એક મૂછના મોળા બાંધો. ખબર?
જય હો, જય હો મારી, જય હો.
આ તો શરત બાંધી અને પેલો દાવ માતાજીને કીધું કે હું દઈ દઉં. આ તો પેલો દાવ દીધો, માતાજી વેચ્યા પતાળો છે, પણ આ તો પતાળો છે જઈ અને ગોતી નીહરી ગયો. પછી એનો વારો આવ્યો માતાજીને ગોતવા જવાનો. પછી અમરિયા નામનો દૈત હતો, એ સાયલા સરોવરમાં પડે અને ખાડો નાનો એવો ભર્યો હતો, એમાં પરો થઈને બેસી ગયો. માતાજી ઠેઠ પતાળ વસે જી આવ્યો, પણ કઈ કોઈને ભાળ્યો નહીં. અને સવારે ચાર વાગ્યાનો ટાઈમ થયો આરતી કરવાનો, તારે માતાજી કહેવા લાગ્યા, અરે બહેનો, આપણે હવે મંદિરે જવું જોઈશે. અરે તારે ભેગ્યું થઈને ઊભી રહ્યો, તારે અમરિયા નામનો દૈત પાણીનો પરો થઈ અને સાયલા સરોવરમાં પડે, ડબકી ખાઈ અને બહાર નીકળી ગયો અને કીધું, કા બેનો હારી ગયો ને? એમ ભેગ્યું હતી અને એક મૂછના મોળે બાંધી દીધી.
ભલા ભલા માતાજી.
બાંધે અને લાઠી પોઠિયાને પસાડ્યો, ખંગોળ્યો, અત્યારે શિવના મંદિર નાખ્યો. અત્યારે જે હાલમાં ભીષણ ભેર છે.
તારે ભોળાનાથે કીધું, એ સતી, આ વિઘ્ન આવ્યું. આ તો અમરિયા નામનો દૈત આવીને કહેવા લાગ્યો, એ લંગોટા, કાં તો મારી હારે યુદ્ધ કર, કાં તો સતી પાર્વતી હોતી દઈશ. તારે ભોળાનાથે કીધું, આજથી સો મહિના તારી હારે યુદ્ધ કરીશ, કાં તો તને સતી પાર્વતી હોતી દઈશ. આ તો ભોળાનાથે પોતાનું પેટ હતું ઉતરે અને એમાંથી વાતર કાઢ્યા અને ઓજરી હતી એનો ડાક બનાવ્યો.
જય હો, જય હો મારી જય હો.
ડાક બનાવ્યો એટલે રાવણદેવે કીધું કે ચોટીલાના ડુંગર ઉપર ચામુંડા છ મહિનાની અંદર લઈને ઊભી છે
ભલા ભલા માતાજી.
અને એને જગાડ તો આગળ રહીને ન જગાડી, પાછળ રહીને જગાડજે.
જય હો, જય હો.
એમને જ રાખજો કે લાઈટ લાઈટ ઉપરની ન હોય. માઇકમાં માઇકમાં જ કહી દો, કોઈ ઊભા ન થાય.
હલો, કોઈ ઊભા થઈ અને ઘેરો ન થઈ જાય છે, બેઠા બેઠા જોજો, બધા દેખાય છે.
તમે આઈ આપણે આઈ એટલે બાયલા વાળાને દેખાય.
તું દાટ ને તું તો ગણી, તું દાટ ને તું તો ગણી.
હલો હલો, અવાજ નહીં.
લ્યો, બંધ કરો.
સેવ કરી લે, સેવ કરી લે, સેવ કરી લે.